નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવની આ શૃંખલામાં આજે આપણે પંચમ સર્ગના દ્વિતીય શ્લોકનું અધ્યયન કરીશું. યેષ સાકર્તુમવંદ્ય રૂપતાં સમાધિમાસ્થાય તપોભિરાત્મનઃ અવાપ્યતે વા કથમન્યથા દ્વયં તથાવિધં પ્રેમપતિશ્ચ તાદૃશઃ. પૂર્વોક્ત શ્લોકમાં આપણે જાણ્યું હતું કે શિવજીના ત્રીજા નેત્રથી કામદેવજી જે છે એ ભસ્મ થઈ જાય છે અને પાર્વતીજી જે છે એમના મનોરથ પણ કામદેવની સાથે સાથે નષ્ટ થઈ જાય છે, કે જે પતિ રૂપે શિવને પ્રાપ્ત કરવા ઈચ્છતા હતા એ કામદેવના ભસ્મ થવાથી એ મનોરથો જે છે એ નાશ પામી ચૂક્યા છે. ત્યારે પાર્વતીજી જે છે એ પોતાના જ રૂપની નિંદા કરતા કહે છે કે પ્રિયેષુ સૌભાગ્ય ફલાહિ ચારુતા, એટલે કે જે રૂપ જે છે એ પોતાના સ્વામીને, પોતાના પ્રેમીને જો પસંદ ન આવે અને એને સમાકર્ષિત ન કરે તો એ રૂપનું શું કામ? ત્યારબાદ પ્રસ્તુત શ્લોકમાં જે છે એ પાર્વતીજી જે છે એ કઈ રીતે શિવજીને પ્રસન્ન કરવા, ત્યારે એમને એક માત્ર માર્ગ દેખાય છે અને એ માર્ગ જે છે એ તપશ્ચર્યાનો માર્ગ છે કે ભગવાન ભોળિયાનાથને જો પ્રસન્ન કરવા હોય, શિવજીને જો પ્રસન્ન કરવા હોય તો એ માત્ર ને માત્ર આપણે તપ દ્વારા કરી શકીએ છીએ. તો અન્વય જોઈએ પ્રસ્તુત શ્લોકનો. સા સા એટલે કે પાર્વતી, સમાધિમાં આસ્થાય સમાધિને પ્રાપ્ત કરીને, તપોભિ તપ દ્વારા, આત્મનઃ અવંધ્ય રૂપતામ કર્તુમ ઈયેશ, એટલે કે જેમણે પોતાના રૂપની નિંદા કરી હતી એને તપ દ્વારા સાર્થક કરવા માટે પાર્વતીજી જે છે એ પ્રયત્ન કરે છે. આગળ કહે છે અન્યથા તથાવિધમ પ્રેમ વા તાદૃશઃ પતિશ્ચ દ્વયમ કથમ પ્રાપ અવાપ્યતે. શિવજી જેવા પ્રેમી અને શિવજી જેવા પતિ તપશ્ચર્યા વિના કઈ રીતે પ્રાપ્ત થઈ શકે? થઈ જ ન શકે, અશક્ય છે. અને આપણે આપણી ભૌગોલિક પરંપરામાં, સંસ્કૃતિમાં પણ જોતા હોઈએ છીએ કે આજે પણ બાલિકાઓ જે છે એ જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે, જેનાથી એમને ભવિષ્યમાં જે છે એ ઈચ્છિત અથવા તો સારો પોતાને પ્રેમ કરનારો પતિ મળે. એ જ કંઈક ચર્ચાઓ જે છે એ પ્રસ્તુત સર્ગમાં કાલિદાસજી જે છે એ પાર્વતીના તપના માધ્યમથી આપણને સૌ કોઈને જણાવે છે. તો ચાલો સંજીવની ટીકા મલ્લીનાથ દ્વારા વિરચિત જોઈએ. તો સા એટલે કે જેમ કહ્યું પાર્વતી, સમાધિમ એકાગ્રતામ આસ્થાય અવલંબ્ય તપોભિ વક્ષમાણ નિયમૈઃ કરણભૂતૈઃ આત્મનઃ સ્વસ્ય અવંદ્ય રૂપતામ સફલ સૌંદર્યમ કર્તુમ ઈયેશ ઈચ્છતિ ઈચ્છતિ સ્મ. એટલે કે પાર્વતીજી જે છે એ પોતાના સૌંદર્યને સફળ કરવા માટે અને શિવજીને પ્રસન્ન કરવા માટે એકમાત્ર તપશ્ચર્યાનો માર્ગ જે છે એ પસંદ કરે છે, કારણ કે તપસા શિવમ વશીકર્તુમ ઉદ્યુક્તા ઇત્યર્થ. એટલે કે શિવજીને જો પ્રસન્ન કરવા હોય તો એ માત્ર ને માત્ર તપશ્ચર્યા દ્વારા જ કરી શકાય. અન્યથા તતઃ અન્ય પ્રકારેણ કથમ વા તદ્વયમ અવાપ્યતે. અન્ય કોઈ પણ ઉપાય દ્વારા એ શિવજીને પ્રાપ્ત ન કરી શકાય. અને કેવા છે તો કિમ તદ્વયમ તથા ભૂતા વિધા પ્રાકારો યસ્ય તત તથા વિધમ પ્રેમ સ્નેહ એન અર્ધાંગ હરા હરસ્ય ભવેદ ઇતિ ભાવઃ. શિવજી જે છે એમણે પોતાનું અડધું અંગ જે છે એ પાર્વતીજી માટે ન્યોછાવર કરી દીધું છે, એટલા માટે જ શિવજીનું એક નામ જે છે એ અર્ધનારીશ્વર છે. તો આવા પ્રેમી કે જે પોતાનું અડધું અંગ જે છે એ પોતાની પ્રેયસી અને એવા પત્નીને અર્પણ કરી દે છે. તથા તાદૃશઃ પતિશ્ચ યો મૃત્યુંજય ઇતિ ભાવ, અને જેમણે મૃત્યુને પણ જીતી લીધું છે એવા ભગવાન શિવજી પ્રેમી અને પતિ માત્ર ને માત્ર તપશ્ચર્યા દ્વારા જ પ્રાપ્ત થઈ શકે. દ્વયમેવ ખલુ સ્ત્રીણામ અપેક્ષિતમ યદ ભર્તૃ વાલ્લભ વાલ્લભ્યમ જીવત ભર્તુ કત્વમ ચ ઇતિ. સુહાગી જે સ્ત્રીઓ હોય છે એમને આ બંને વસ્તુ અપેક્ષિત હોય છે કે એમને પોતાના પતિ દ્વારા એક તો સતત પ્રણય, આદર, સન્માન જે છે એ પ્રાપ્ત થતું રહે અને પોતાના પતિ જે છે એ લાંબુ આયુષ્ય ભોગવે. તચ્ચ તપશ્ચર્યૈક સાધ્યમ ઇતિ નિશ્ચિકાય ઇત્યર્થ. એટલા માટે પાર્વતીજી જે છે એ ભર્તૃવાલ્લભ્ય પ્રાપ્ત કરવા અને જીવત ભર્તુકત્વમ પ્રાપ્ત કરવા માટે જો કોઈ માર્ગ હોય તો એ માર્ગ છે તપશ્ચર્યાનો માર્ગ. એટલા માટે જ મનુસ્મૃતિમાં પણ ભગવાન મનુ જે છે એ કહે છે, યદ દુષ્કરમ યદ દુરાપમ યદ દુર્ગમ યચ્ચ દુસ્તરમ તત્સર્વમ તપસા પ્રાપ્યમ તપો હિ દુરતિક્રમમ. જે કંઈ પણ દુસ્સાધ્ય વસ્તુ જે છે એમને જો પ્રાપ્ત કરવી હોય તો એ માત્ર ને માત્ર તપશ્ચર્યાથી જ પ્રાપ્ત થતી હોય છે, પરંતુ એ તપ કરવું એ અતિ કઠિન છે. પ્રસ્તુત શ્લોકનો ભાવાર્થ આપણે ટીકા દ્વારા અને અન્વય દ્વારા તો જોયો, ફરીથી એકવાર એ ભાવાર્થ તરફ જઈએ તો પાર્વતી જે છે એ સમાધિનો આશ્રય કરી અને તપ વડે પોતાના નિષ્ફળ રૂપને સફળ કરવાની ઈચ્છા કરતી હતી.
અન્ય પ્રકારથી શંકર ભગવાન જેવા પતિ અને પ્રેમી કઈ રીતે પ્રાપ્ત થાય, જે સ્વયં પોતાનું અડધું અંગ આપીને અર્ધનારીશ્વર રૂપ ધારણ કરે છે એવા પ્રેમી અને જેમણે મૃત્યુને જીતી લીધું છે એવા મૃત્યુંજય પતિ ભગવાન ભોળાનાથ જે છે. તો આ રીતે પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસજી જે છે એ પાર્વતીજી તપશ્ચર્યા માટે ઉદ્યુક્ત થયા છે એવું સૂચવે છે. અસ્તુ, ધન્યવાદ, પુનઃ મિલામઃ.